નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એચકે ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગરમાં કોંગ્રેસની જનઆક્રોશ યાત્રા રોકાઈ. પોલીસ પરિવારની મહિલાઓનો વિરોધ, બંને પક્ષે નારાબાજી તીવ્ર. કોંગ્રેસ પાર્ટીની જનઆક્રોશ યાત્રા આજે sabarkantha જિલ્લામાં પ્રવેશી હતી. યાત્રા હિંમતનગરના ન્યાય મંદિર વિસ્તારમાં પહોંચી ત્યારે અચાનક પોલીસ પરિવારની અનેક વ્યક્તિઓ રસ્તા પર ઉતરી આવી અને યાત્રાને રોકી દીધી હતી. મહિલાઓએ યાત્રાના વાહનોને ચારેકોરથી ઘેરી લીધા હતા, જેના કારણે ત્યાં તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી. વિરોધ દરમિયાન પોલીસ પરિવારની ઓએ જિગ્નેશ મેવાણી હાય હાયના નારા લગાવ્યા હતા અને તેમની સામે કટુ આક્ષેપ કરતા બેનરો પણ બતાવ્યા હતા. બીજી તરફ કોંગ્રેસના પુરુષ તથા મહિલા કાર્યકરોએ પણ દારૂ તથા ડ્રગ્સના વેચાણ સામે નારા લગાવતા પોતાનો વિરોધ વ્યક્ત કર્યો હતો. ઘણા સમય સુધી બંને જૂથ વચ્ચે નારાબાજી ચાલતી રહી હતી. જિગ્નેશ મેવાણી અને ગેનીબેન ઠાકોર રેલીમાં હાજર ના રહ્યા હતા. આ દરમિયાન કોંગ્રેસે રાજ્યભરમાં દારૂ અને ડ્રગ્સના ગેરકાયદેસર વેપારીઓનું વિગતવાર લિસ્ટ તૈયાર કરવાની જાહેરાત કરી છે અને તે રાજ્ય સરકારને રજૂ કરવામાં આવશે એવું પણ જણાવાયું છે. Bureau report, H K news, Himmatnagar.